હેલો, ગુડ મોર્નિંગ, નમસ્તે, જય શ્રી કૃષ્ણ એન્ડ સીતારામ. સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. હું અટાણે કાંઈ ઘેર જાઉં ને મને અટાણે એટલું મન થયું ને આજ સવારે મેં મારા મમ્મીને ફોન કર્યો હતો, તો એ બધા હે ને તર સા આપણે ઓલી રોટલી કરી અને રોટલી પછી તરે ને સા કરે ને સા ને રોટલી ખાતા હતા. મને એટલું મન થયું ને ખાવાનું. અટાણે મારે આગળ ઘેર જઈને સીધું એ જ બનાવવું. ને આ પાછળ ઝાડવા જુઓ, કેવા લીલા સમ હતા 2-3 દી પહેલાં, ને એ વટાણે તો જો ફૂકાઈને ખાખડી જેવા થઈ ગયા, પાંદડા ખરી ગયા રાતમાં. રાતમાં જ જળબંબાકાર થઈ ગયું, હા, બધુંય જડબે સલાક થઈ ગયું. આપણે હમણાં ઘરે જઈને જો એ કઈથી વીડિયો બનાવવાને વાય કિશન તોડી લીધું સાવીનું મી. બહુ બહુ હેવી દરવાજો છે, એ કઈથી તો કોઈ દી ખુલ્યો જ નહીં મારાથી. તો હું મસ્ત હમણાં ઉપર જઈ નહીં જોવા. તો સાંજે મેં રોટલી તો મલક કરી હતી, વધી હે તો મોંમાં પાણી આવે સા રોટલી ખાવા. આજ તો ખાતી પાય નહીં હોય તો બનાવી તો નહીં યાર, કુડી નહીં હે હોય જાય નહીં તો હવે, પણ હે તો પાકું બનાવીને ખાવી જાય. તો ફૂલ મન થયું. તો મસ્ત આપણી રોટલી તરાઈ ગઈ ને ચા પણ બની ગયો. હું આવીને તે દીનો 3 વર્ષનો મેં 3 વર્ષથી અમે સા નથી બનાવ્યો, આજ પહેલી ફેરે બનાવ્યો ને મેં જરાક સાખ્યો પણ ગર્યો મધ જેવો કરી નાખ્યો. પણ ये તળ नहीं भावता है, जो चा में તળ બન જાતા है ना वो તો કંઈ નહીં. અને આ કપ ઇન્ડિયાનો હે નાનકડો, બાકી તા આ તા કપનો આ મોટા મોટા કપડાં ને કપડાં ભરે સા પીએ બધાય. હું કોઈ દી સા પીતી નથી, પણ આજ મને ફૂલ મન થઈ ગયું હતું એટલે મેં બનાવી લીધો. તો ચાલો હવે રહેવાતું નથી, ઝડપથી ખાઈ નાખીએ. તો હવે અમારે આજ બનાવવાનું એમ કઢી ને રોટલા. 3 દીથી આના અમે રોટલીઓ ખાઈએ, તે આજ પૂંજાને રોટલો ખાવો. કઈ પૂંજા?
તો રોટલીઓ ખાઈ ખાઈને પણ થાકે ગયો. હું થાકે ગઈ, મારે રોટલો ખાવાનું મન હતું, પણ પછી રોટલા ભેગું કઢી જેવી મજા બીજા કીમાય ન આવે. તો મસ્ત કઢીને રોટલો બનાવવાના છે. અને એક આજે આપણી ગેમ રમવાની હે.
કોઈ નહીં.
પુંજા ભેગી. હા, તાર રમવાની હે પુંજા?
કોઈ નહીં.
હા, હું જી ગેમના રૂલ્સ હું તમને સમજાવે દા.
નો.
ના, સાંભળ નહીં, સાંભળ તો ખરી. જો હે ને ગેમ રમીએ ને એમાં હું થોડી ગમે એ પ્રશ્ન પૂછા ને એનો તારે ખોટો જ જવાબ દેવાનો. હાસો જવાબ દીધો ને તો તું હારે છે. ઓકે?
જોઈએ.
જોઈએ નહીં, ઓકે જ. તો હમણાં આપણે ચાલુ કરીએ 2 મિનિટ પછી. બરોબર લાગે, હાલ બરોબર લાગે.
ચાલ કરી.
વીડિયો ચાલુ જ છે, તું જે કરતો હોય એ કંઈ એડિટ બેડિટ નહીં થાય. રિયલ કોન્ટેન્ટ દેખાડવાનું, એ નહીં કરવાનું ખોટી માથા કૂટ.
મારે ગમવી જ નથી.
એ નો કરે પૂંજા, હાલ ફટાફટ. હા. ફાકી સેહત માટે હાનિકારક છે. જો તમે ખાઓ તો તમારા રિસ્ક ઉપર ખાજો. આ કાંઈ એક ડાયલોગ તો કહેવાનો છે. અહીં અહીં કંઈ નહીં થાય, આ રિયલ કોન્ટેન્ટ દેખાડવાનો. તો ઝડપ કરીને, મોડું થાય ગેમનું, પછી હજી કઢીને રોટલા કરવામાં બહુ વાર લાગી ને હું વહી જાય કાંઈ મેં ઉથમું જોવે ને ખા કે સીધું જોવે ને ખા, ફાકી તો ખા તું ને. હાલ હાલ, ઝડપ કર. હા, ફટાફટ જવાબ દેવાનો. જો એક સેકન્ડ એ જવાબમાં વાર ન લાગવી જોઈએ. આ એ થયું તો પૂરું ને હારે તું હારે ગો. જો ત્રણ ફેરે ખોટા જવાબ આપી હે તો તું કામ કરી?
તો હું જીતે ગયો ને?
ના, તારે બધાય પ્રશ્નના ખોટા જ જવાબ દેવાના. હું એ પૂછા તાર નામ કામ હે તો તારે પૂંજો નહીં કહેવાનું, કારણ કે ઈ તો હાસો જવાબ.
હું જીતો તો ત્રણ ફેર હાસ જ એવી રીતના દેતા હું તો હું જીતા ને.
હાસા નહીં.
આ ખોટા દેતા તો હું જીતો ને.
ખોટા દે દે તો નહીં, હું સવાલ તો મલક પરી કરી, પણ જો ત્રણ ફેરેથી હાસો જવાબ આપી દીધો ને કોઈ પણ વાતનો તો કામ કરી તું ઈ કે.
મને ખબર કે તું તારે કહેવાનું.
તો તારી મણી આ એનિવર્સરી ઉપર હું કે હી ગિફ્ટ મને લઈ દેવું છે.
ઓકે, શ્યોર, ભગવાન.
હે?
અને હું જીતો તો?
તું જીતો તો તું કે હી તું કે. કે નહીં?
જોઈએ, વિચારીને કે.
ઓકે, હા, તું વિચારીને કીજે. તો એ ચાલુ કરીએ આપણે? તો એ ચાલુ કરીએ આપણે. તાર નામ કામ હે?
મારું નામ પાર્થ.
એ ઈ ને મારું નામ ઈ નથી કરવાનું. તાર નામ કામ હે તો તારે ઈ ગમે અહીંયા સ્ટ્રેટ વે જવાબ અહીં એક સેકન્ડમાં.
હું તો બોલ્યો, બોલ્યો.
મારું નામ, તું પાછો પ્રશ્ન ઈ બોલ એટલે તું વિચાર.
ના, ના, હું તો બોલ્યો.
ઈનો હાલ.
ઈ જ ઈ લે, એટલું તો ડીલે લાગે ને.
એટલો ડીલે નહીં લાગો તો તો તું કોઈ દી ન હાર, તો તો તું જીતે જ જા ને. આ એક જ છે કે તારું નામ કામ હે? મારું નામ ઈ કરતો તો ઓલું થઈ જાય.
એક સેકન્ડ લાગે ને ડીલે થવામાં.
ના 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 ના, મારું નામ કામ હે? આઈફોન. ઈ ખોટું વસ્તુ હે. ઈ ફટાફટ જવાબ દેવાનો.
તારે મારે હરખું કેવું
ઓકે, હા, ટાઈમ વેસ્ટ નહીં કર, જલ્દી જલ્દી ફટાફટ. એ મેં સમજાવી દીધું ને એ મારે હું હે ને જો એક સેકન્ડની વાર લાગે ને એટલે ટીક ટીક 1 2 3 ખતમ. પછી તો ઈ તારો.
1 2 3 પહેલા તો બોલે ગયો તો.
હા હા, પણ તું જ હારે હે ભાઈ, પાછું ચાલુ કર. આજુ ફેરે એવી નહીં હાલે.
ઓકે.
ચીટિંગ. તાર નામ કામ હે?
પાર્થ.
બે પછી કેટલા આવે?
શિયાર.
તાર મારું નામ કામ હે?
રાણી.
હા, શું કે છે? મારું નામ કામ હે? હીરા હે કઈ રાણી કઈ પૂછે મણકી આઈ કઈ હે છે. હા, સોરી, માનું નામ ભૂલે છે. માની પણ માં જ ગઈ હતી, નામ તો ભૂલાઈ જ જાય ને. ઓકે, તાર બેનનું નામ કામ હે?
રેખા.
અરે હા, શું બોલે ગો? યસ યસ, એક ખોટું થયું, એક હાસુ બોલે ગો. એ પુંજા મેરા બે બે લાઈફ લાઈન હે, બે લાઈફ લાઈન. મારે પણ એ ફટાફટ ઓલું પૂછવું જોઈએ. તે કેવા કલર લુગડા પહેર્યા?
પીરા.
તાર ભાઈ નામ કામ હે?
કાજલ.
કાજલ કોણ છે?
I don't know.
એ મળી એક તો સવાલ યાદ નહીં આવતા. લાલ પછી કામ આવે?
પીરો.
આ કેવો સવાલ હે? આ તો હાસુ બોલે, લાલ પછી પીરો જ આવે.
કોઈ કલર માંથી કલર આવતો જ નહીં.
ઓકે, આપણા ભેગું રહીને નામ કામ હે?
કાજલ.
એકને એક જવાબ નહીં હાલે.
મને મજા આવે એવું નામ દે લે.
એકને એક જવાબ નહીં હાલે.
મજા આવે નામ.
દુકાન નામ કામ હે?
દુકાન નામ પ્રોવિઝન.
પ્રોવિઝન હે? હે
અરે દુકાન નામ નથી, પ્રોવિઝન સ્ટોર તો હે જ, પ્રોવિઝન કીધું મેં નામ.
આ તો પ્રોવિઝન તો આવે ને દુકાનમાં.
એ નામથી પૂછ્યું, નામ પૂછ્યું ના, એનો પ્રોવિઝન કીધું એટલે મારું નામ.
એ હાલે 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 હાલે. ઓકે, તાર બાપા નામ કામ હે?
ખીમો.
તાર કેમ પછી એવું મને પૂછવું કામ હું ભૂલે ગઈ. મારે આ સવાલ પહેલાંથી લખીને રાખવાની જરૂર હતી. તો તાર મારે કયો ફોન હે?
મારા સેમસંગ.
તાર હાહુ નામ કામ હે?
કાંતિ.
રેખાબેન દીકરી નામ કામ હે?
કિરણ.
રેખાબેનના દીકરાનું નામ કામ હે?
કાસલ.
પાંચ પછી કેટલા આવે?
8.
તું કાંઈ મજા
હું લીડરમાં
જાતો તું લીડરમાં તો હા શું જોવું?
જાતો ના, અટાણા જ જતો.
તાર મેરે કઈ કાર હે?
મારું સેમસંગ.
એક પછી કેટલા આવે?
8.
એક ને એક કેટલા થાય?
4.
ચાર ને ચાર?
3.
ત્રણ ને એક?
2.
તો તે હા ખોટા ખોટા બોલો ને. એવું કામ પૂછ.
બોલ બોલ.
તારે મારે કેવા કલર, તે કેવા કલર લેંગો પહેર્યો?
મેં પીળા કલરનું.
પૂછે તો એક ને એક સવાલના જવાબ એક ને એક ઓલા આપ ને એ નો હાલે કે પીરા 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 પીરો પીરો ગમે એનું પૂછાણું તું પીરો.
લુગડામાં લેંગામાં ફેર ને. કારો, લાલ, ધોરો, સફેદ, એ ગમે કલર બોલે એમ ન કામ.
હા, એ અલગ અલગ જવાબ દેવાના, તું એક ને એક જવાબ દે એ નો હાલે.
ઓકે, નેક્સ્ટ.
હા,
કટ કર.
એ મને સવાલ ભૂલાઈ ગયો.
લોંગ થઈ ગયું હતું.
તો વીડિયો લોંગ થઈ જાય, પણ એ આજ માટે એટલું કાફી છે. પણ તું હારે બે તાતી હાસા બોલી દીધા.
એક જ, એક જ, એક જ.
બે બે પ્રોવિઝન આપણી શ્રી કૃષ્ણા પ્રોવિઝન તો આવે હજીમાં.
પ્રોવિઝન એ દુકાન, પ્રોવિઝન સ્ટોર અલગ વસ્તુ હે, પ્રોવિઝન નામ અલગ વસ્તુ.
તારી ફેવરેટ કન્ટ્રી કઈ છે?
My favourite country is England.
Is England ઈ વરે ગામ તો ઇંગ્લેન્ડ હે જ. એ હાસો જવાબ બોલ્યો.
મારે નેટ નેટ ના નેટ પેલા ના, અટાણાની વાત થાય.
ના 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 ના, પેલા તારી ઇંગ્લેન્ડ જ હતી ફેવરેટ, અટાણે. હા, તો એ તો હાસો જવાબ બોલ્યો.
અટાણે મારા ફેવરેટ નથી નહીં, મારા favourite, my love, my India.
India તો ક્યાં ગામના?
હું ખીંગડાનો.
આપણા ગામમાં મોટું મંદિર કયું હોય?
મંદિર બાબત.
ના, મંદિર જગ્યા મોટી મંદિરમાં.
મંદિર બાબત નો.
ઓકે, કઈ નહીં. એવા ગેમ આપણી હે ને, હું એ પાસી ફેરે જ્યારે આ ને પાસા વિડીયામાં બનાવી ને મારે ને પ્રોપર સવાલ હે ને, ઓહો, કેટલા કહેવાય, પસાહક લખીને રાખે.
તોય મારા પાસે તું ન જીતે.
હું જીતી જાય.
ન.
ના, આપણે હાલો શરત મારીએ, જો પાસા ફેરા વિડીયામાં પાસી ફેરે એટલે કે જાર પણ ફ્રી હું તાર પાસો વીડિયો બનાવ્યું, એમાં હું સવાલ પૂછીને જો ત્રણેયમાંથી તે હાસા જવાબ દે દીધા ને એટલે પછી જોઈએ આપણે કામ કરવાનું થાય.
ન જીતવા દા.
તું હું જીતી જાય તો મેં અટાણે મને હે ને કહું કે ઓસિંતાની આ ગેમ યાદ આવીને મને સવાલ યાદ નતા આવતા એટલે.
આ પ્રશ્ન હું પણ લઈને આવી કોક દી આના માટે તે તું જોઈએ.
ના, પણ આપણી તે તો જેતો આખે આખો વીડિયો આ હે ને ગેમનો જ બનાવ્યું કે આ ગેમ રમીએ એમાં તું મને પૂછે પછી હું તું પછી જોઈએ. ઓકે, તો ચાલો હવે આપણે વિડીયોનો અહીંયા એન્ડ કરીએ. ખાઈ લઈએ, પીએ લઈએ, રાંધે લઈએ.
હવે જોઈએ કઢી બનાવવા, એમાં મારે કામ કામ કરવાનું, મારે ચટણી કૂટડવાની છે ને ઠામ ધોવાના છે, એ મારું કામ છે.
હમ હમ હમ
આને કઢી બનાવવાની ને રોટલા બનાવવાના, બે ડિવાઈસ છે.
હમ ઓકે, તો એ થઈ ગયું છે અમારે. તો મળીએ હવે આપણે પાછા નેક્સ્ટ વ્લોગમાં નવી કંઈક હું મગજ મારે નવી કંઈક ગેમ શીખે ને પછી પૂંજારી રમ્યું.
આને કોક કયો ઉઠે ને વિડીયા બનાવે.
આ ઉઠે જ વીડિયો બનાવવાનો હોય ને તો કામ આ ડેલી વીડિયો બનાવવા હાટુ ઉઠે ને જ બનાવવો પડે. કામ કાયમી જઈને કાં કે હું આ કાયમી આવીશ જોવો.
ટાઈમે તો બનાવવાનું અલાઉડ નથી, તો આપણે આમ જ બનાવવું પડે.
મારે કાંઈ એલાઉડ નથી, નકર તો બહુ મસ્ત હોય, બધું એવું મસ્ત જોવાનું હોય કામમાંથી મારે એમેઝોનમાં. પણ અંદર કારણ કે બહારથી આપણે દેખાડે હતા કે વેરહાઉસ છે, પણ અંદર પછી વીડિયો ઉતરે મને.
બધે આ યુકેમાં લગભગ બધે કામી છે ને બધાને મનાય છે.
તો એક ફેર મારે બનાવવા તો ખરી.
હા, એક વાર બનાવ્યું, પણ પછી આ હોય હા, સિક્રેટલી પછી અપલોડ ન કરાય.
પણ સિક્રેટલી ગમે કરે.
સિક્રેટલી કોઈક દેખાઈ જાય ને દેખાડે તો પછી સિક્રેટલી બધું કેમ કે પબ્લિક થઈ જાય. તો મળીએ આપણે હવે નેક્સ્ટ વ્લોગમાં. ને વીડિયો ગમે તો લાઈક કરો, શેર કરો એન્ડ સબસ્ક્રાઈબ કરો. બોલવું કંઈ તારે?
જય માતાજી.
જય માતાજી. ટાટા, બાય, જય હિન્દ, ભારત માતા કી જય.
જય હિન્દ.